બાકી તમે આ ધમકી આલી છે ને એટલે હવે થોડું સાચવીને ફરજો એમ. હા,
તો જય માતાજી મિત્રો, અમે અત્યારે જઈ રહ્યા છીએ પોંછુ પાટણનો બંકો એવો ફૂમતાજી જોડે. તો મિત્રો, ફૂમતાજી અત્યારે આવે છે અંખોલ ગામમાં, તો કાયદેસરનો માહોલ ગરમ કરવાનો થાય છે, તો વિડીયોમાં બને રહેજો. અમે ફૂમતાજીની મુલાકાત કરવાના જવાના છે. જય માતાજી.
શ્રદ્ધા મિનરલ વોટર. કેટલા જણાને પાણી પીધું? બધા જ પીવાનું છે, પાણી છે, બીજું તો કોઈ છે નહીં, બરાબર? અમારા ગામમાં તો હું દારૂ પીવું છું એવું તો કઈ છે નહીં, બરાબર? એટલે પાણી છે એટલે પીજો. અને આપણે નાની દીકરીના નામે છે એટલે સપોર્ટ કરજો એમ, બરાબર? બાકી તમે આ ધમકી આલી છે ને એટલે હવે થોડું સાચવીને ફરજો એમ. હા, ભલે તમે સ્કોર્પિયો લઈને એ બોલો બોલો, ભલે તમે કાળા કલરની સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં, કારણ કે હાલે હારે જીવતો જાગતો વાઘ જ છે. હા, આંખોલ આંખોલ કોણ ને? હા, મંડપનું નહીં કહેતો, આખા ગામ ઉપર ડાયલોગ મારો છે, આપણો કોઈ પર્સનલી નહીં. રંગ જોમે કે જંગ જોમે, પણ જે જગ્યાએ મારા આખોલ ગામના બંકાની એન્ટ્રી થાય તો કાયદેસર લાકડીયું. હા, મેટર થયું હોય અને આ ગામનું નામ પડે નહીં તો આપોઆપ સમાધાન થઈ જાય, સમાધાન કરવાની જરૂર ના પડે. હે, સાચું ખોટું? કારણ કે બધા નેન ચકડા નેન ચકડા બધા વિફરેલા વાઘ જ છે. જુઓ, હા, અને મંડપનું ને બધું મોટા પાયે કામકાજ છે. જરૂર હોય ને તો કહી દેજો, કારણ કે અમારે તો વિડીયોમાં વિવાહ હોય ને કોકના તો એક જ ફાળની જરૂર પડે છે, વધારે અમારે જરૂર નહીં પડતી. એક ફાળમાં તમારો આખો વિવાહ થઈ જાય. કારણ કે કેવું ખબર છે તમને? ખબર છે કે જોન અમારે પૂરી પોકતી જ નહીં. જોન પૂરી પોકવા થાય અને સામેથી સમાચાર આવે કે મારું બેટું ડોશીને માથામાં ધોબલી પડી, ડોશી પટી ગઈ, એટલે પછી અમારે પાછું આવવું પડે એમ. તો અમારા ગામમાં એક હું ભમરાળો છું, ભમર પોદલું કોન્સેલનું હું, બરાબર, અને એક બલ્લુ. ખરેખર મારે તો જો કે હવે પરણવાની ઉંમર નહીં રહી, બરાબર? બલ્લુ ને છે પણ એને વળતો પડતો નહીં, બાપડાને બધેથી છત્રીનો આંકડો છે, શું કરવાનું કહો હાડો તાણી પછી. હે, એટલે ઘણી વખત અમે છે ને શું કરે ખબર છે કે બલ્લુ તારું હગું આવ્યું છે, આટલા પૈસા હાલ, કાલ હગું થઈ જાય, એમ કરી કરીને અમે છેતરે. પણ એનો આપણો ભોળો છે વળી હાલ દે પૈસા એમ તરત. બાકી વધારાનું તો અમને ખબર છે કે નડવાનું જ છે. શું કહેવું? હા, બાકી હોવાનું ટોળું હોય કે બસુનું ટોળું હોય, પણ જે જગ્યાએ નેચકડા બંકાની એન્ટ્રી થાય ને તો કાયદેસર માહોલ જમે. હા, તો વધારે બોલવું નહીં. હા ભાઈ, સાઉન્ડ મહાકાળી સાઉન્ડ બંગલા, બરાબર. ખરેખર મસ્ત સાઉન્ડ છે, ક્લિયરિટી સારી છે અને અવાજે ભાઈએ જબર ખોલ્યો એમ. હા, એ તો અમારા ગામનો જ છે, મોમાઈ ગ્રુપ વાળો, મને ખબર છે કિરણ. હા, રેકોર્ડિંગ કરી દેજો. ફોરવે સાઉન્ડ વાગતું હોય કે આઠવે વાગતું હોય, પણ જે જગ્યાએ મારા મહાકાળી સાઉન્ડની એન્ટ્રી થાય ને તો કાયદેસર એને હટી જવું પડે.
એ જગ્યા કરો.
સરપંચ સાહેબ, ટાઈગર મેલડી ભુવાજી, સુરેશભાઈ ભુવાજી નીચે છે.
હું મારા તારામ સેન્ડ કરી નાખે, તારા મારામ સેન્ડ. તો જય માતાજી મિત્રો, અમે ફૂમતાજીને મળીને આવ્યા છે અને કાયદેસરનો માહોલ ગરમ થઈ ગયો હતો. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, અમારી ચેનલ મોજીલા બંકાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
આ મારા મોજીલા બંકા, વાહ ગુલતરા, વાહ, વાત ના થાય.